તો આજે સૌરાષ્ટ્રમાં મેઘરાજા બોલાવશે ભૂક્કા. સૌરાષ્ટ્રના ભાગોમાં અતિભારે વરસાદની અંબાલાલ પટેલે કરી છે આગાહી. જુનાગઢ, અમરેલી, પશ્ચિમ સૌરાષ્ટ્રમાં અતિભારે વરસાદનું અનુમાન. પોરબંદર, દ્વારકા, જામનગર, ખંભાળિયા, જોડિયામાં વરસાદની આગાહી. કચ્છના ભાગોમાં પણ આજે ભારે વરસાદની શક્યતા. અમદાવાદ, ગાંધીનગરમાં આજે ઝાપટા વરસી શકે છે. ક્યાંક ગરબાના આયોજનો થશે તો ક્યાંક ખેલૈયાની મજા બગડશે. દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં ગાજવીજ સાથે હળવા વરસાદનું અનુમાન છે. મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં પણ હળવાથી ભારે વરસાદની શક્યતા. ઉત્તર ગુજરાત અને પંચમહાલના ભાગોમાં વરસાદી ઝાપટાની શક્યતા. આવતીકાલે પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે. બંગાળના ઉપસાગરમાં ચારથી પાંચ તારીખ આસપાસ એક સિસ્ટમ બનશે, જેનાથી ગુજરાતના કેટલાક ભાગોમાં હળવો વરસાદ વરસશે. સાત ઓક્ટોબરથી પશ્ચિમની હવાનું જોર પકડાતા ચોમાસાની થશે વિદાય.
આજે સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં જૂનાગઢના કેટલાક ભાગો અને પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, જેમાં લગભગ ગીરના થોડાક ભાગો, જોડિયાના ભાગો અને ખંભાળિયાના ભાગો, આ ઉપરાંત જામનગરના ભાગોમાં કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને દ્વારકાના અને પોરબંદરના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ હળવા ભારે વરસાદ થવાની શક્યતા રહેશે અને ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને લગભગ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં પણ હળવા ભારે વરસાદી ઝાપટા પડી શકે. આ ઉપરાંત મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં હળવા ભારે વરસાદી ઝાપટા પડી શકે, પરંતુ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગોમાં હળવા ભારે વરસાદી ઝાપટા વચ્ચે હવે લગભગ જોવા જઈએ તો ખેલૈયાઓ માટે આજનો દિવસ કોઈ કોઈ ભાગમાં સારો રહેવાની શક્યતા રહેશે. અમદાવાદ, ગાંધીનગરમાં પણ રાત્રે ખેલૈયાઓ માટે કંઈક અંશે સારું રહેવાની શક્યતા રહેશે. વરસાદ બપોર પછી ગાજવીજ સાથે ક્યાંક કેટલાક ભાગમાં પડી શકે, પરંતુ એકંદરે અમદાવાદ, ગાંધીનગર કે અન્ય ભાગોમાં એકંદરે ગરબા માટે, ગરબી માટે કંઈક અંશે હવામાન સાનુકૂળ રહેવાની શક્યતા રહેશે.